માતા લક્ષ્મીના આગમનના સંકેતો. દરેક વ્યક્તિ આવી ઈચ્છા ધરાવે છે કે જીવનમાં તેમને ખૂબ જ રૂપિયા મળે અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તેના પર બની રહે. આ માટે તેઓ ખૂબ જ મહેનત કરે છે. પરંતુ માત્ર મહેનત કરવી જ કાફી નથી, પરંતુ માતા લક્ષ્મીને ખુશ કરવા માટે અને તેમના આશીર્વાદ મેળવવા માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે મા લક્ષ્મી પોતાના આગમન પહેલા અમુક સંકેતો પણ આપે છે. જો તમને પણ તમારા રોજિંદા જીવનમાં આવું કંઈક જોવા મળે તો સમજી જાવ કે માતા લક્ષ્મીના પગલાં ટૂંક સમયમાં જ તમારા જીવનમાં થવાના છે. હિન્દુ ધર્મમાં ગ્રંથો અને શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીને સુખ સંપત્તિના ધન અને આશ્ચર્યની દેવી માનવામાં આવે છે. જ્યાં જ્યાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે, ત્યાં હંમેશા સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. પુરાણોમાં એવી કેટલીય કથાઓ છે જે અનુસાર જ્યારે જ્યારે દેવી લક્ષ્મી કોઈ સ્થાનોનો ત્યાગ કરે છે, ત્યાં અંધારું અને નિરાશાઓ છવાઈ જાય છે. તેમના આગમનથી સમૃદ્ધિ આવે છે. જ્યારે દેવી લક્ષ્મી કોઈ સ્થાને વાસ કરે ત્યારે તમને શુભ સંકેતો પ્રાપ્ત થવા લાગે છે. આજે આપણે આવા જ શુભ સંકેતો અંગે વાત કરીશું. શંખ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય વસ્તુઓમાંની એક છે. શંખ માતા લક્ષ્મીનું રૂપ છે. જો તમને શંખનો ધ્વનિ સંભળાય તો સમજો ઘરે માતા લક્ષ્મીનો વાસ થવાનો છે. જલ્દી તમારા ભાગ્યના દરવાજા ખુલશે. કોઈ યાત્રા પર જવાના સમયે જો સાપ, વાંદરો, ગાય, કૂતરો કે કોઈ પક્ષી જોવા મળે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નાળિયેર, મોર, હંસ, ફૂલ વગેરે સવાર સવારમાં દેખાવું ખૂબ શુભ માનવામાં આવે છે. સાંજે જ મા લક્ષ્મીની તમારા ઘરમાં પ્રવેશી રહી છે. માતા લક્ષ્મીના આગમનનો એ પણ સંકેત છે કે સવાર સવારમાં જો તમને શેરડી દેખાય તો સમજો માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસવાની છે. આ સ્પષ્ટ સંકેત છે કે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. જ્યાં ઘુવડ જોવા મળે ત્યાં લક્ષ્મી જરૂર જાય છે. આથી આસપાસ જો ઘુવડ દેખાય તો સમજો માતા લક્ષ્મી તમારે ત્યાં વાસ કરશે. માં એ જ ઘરોમાં વાસ કરે છે જ્યાં સ્વચ્છતા હોય. આથી જ આપણે દિવાળીના તહેવારે ખાસ ઘરની સાફ સફાઈ કરાવીએ છીએ. સાવરણી અને માતા લક્ષ્મીનો ગાઢ સંબંધ છે. આથી જો તમે સવારે સવારમાં ઘરમાં સાફ સફાઈ કરો છો તો માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે. ઘરમાં મૂર્ખોનું સન્માન થાય છે અને લોકો એકબીજા સાથે ઝઘડતા હોય અને સાફ સફાઈ ન થતી હોય તેવા ઘરમાં માતા લક્ષ્મી વાસ કરતા નથી. આ સિવાય જે ઘરમાં પતિ પત્ની એકબીજા સાથે ઝઘડતા હોય ત્યાં પણ ક્યારેય પૈસા ટકતા નથી. આવા ઘરમાં હંમેશા ધન અને ધાન્યની ખામી રહે છે. આવા ઘર ઉપર માતા લક્ષ્મીની કૃપા ક્યારેય થતી નથી. લક્ષ્મીજીને ધન, કીર્તિ, સુખ અને સમૃદ્ધિની દેવી કહેવામાં આવે છે. તેથી જે ઘરમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ રહે છે ત્યાં ક્યારેય આર્થિક તંગી આવતી નથી. પરંતુ માતા લક્ષ્મીનો સ્વભાવ ચંચળ છે, તેથી તે એક જગ્યાએ બેસી રહેતા નથી. દેવી લક્ષ્મીના સ્થાયી નિવાસ માટે ઘણા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય. પરંતુ તેના આગમન પહેલા માતા લક્ષ્મી કેટલાક સંકેતો આપે છે. જો તમને પણ આ સંકેતો મળે તો સમજી લો કે તમારા ઘરે દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. આવો જાણીએ આ શુભ સંકેતો વિશે. લોકો ઘરોળીને જોઈને ડરી જાય છે, પરંતુ ઘરમાં ઘરોળી જોવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સૂર્યાસ્ત પછી ત્રણ ઘરોળીને ઘરમાં એકસાથે જોવી એ દેવી લક્ષ્મીના આગમનનો શુભ સંકેત છે. ઘુવડ એ પક્ષી છે જે રાત્રે જાગે છે અને દિવસ દરમિયાન સૂઈ જાય છે. આ ઉપરાંત ઘુવડ મા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જે કોઈ પણ ઘરની બાજુમાં ઘુવડ જોશે તો લક્ષ્મી માં ટૂંક જ સમયમાં તેના ઘરે આવશે, કારણ કે જ્યાં પણ ઘુવડ હોય છે ત્યાં ખુદ ભગવાન અને માતા લક્ષ્મી ત્યાં આવે છે. નાની છોકરીઓનું દુર્ગા મા તરીકે પૂજા કરવામાં આવે છે અને જે ઘરમાં નાની છોકરીઓ હોય ત્યાં તે ઘરમાં પૈસાની કમી ક્યારેય હોતી નથી. આવી સ્થિતિમાં જો તમે પૈસા સાથે સંબંધિત કોઈ કામ માટે ઘરની બહાર જાઓ છો અને અચાનક તમને એક નાની છોકરી મળી આવે છે તો તમારું નસીબ તમારી સાથે રહેશે અને ખૂબ જ જલ્દી લક્ષ્મી માતા તમારા ઘરે આવશે.
ખરેખર નાની છોકરી જાતે માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે અને તેથી જ અચાનક તે છોકરી સાથે મળવું એ સાક્ષી છે કે તમારો શુભ સમય વધુ સમયથી તમારી પાસેથી દૂર રહેવાનો નથી. આપણે મનુષ્યની આદત એ છે કે જ્યારે પણ કોઈ પ્રાણી કે પક્ષી ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણે તેને મારવા કે બરબાદ કરવાનું શરૂ કરીએ છીએ. આવી સ્થિતિમાં જો કોઈ બિલાડી ભૂલથી પણ ઘરમાં પ્રવેશે છે તો આપણે તેને ઘરની બહાર કાઢવા માટે તમામ પ્રકારની યુક્તિઓનો ઉપયોગ કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે ઘરે આવતી બિલાડી શુભ સંકેત છે? હા, પ્રકૃતિમાંથી બિલાડીની અચાનક બેઠક આપણને સમૃદ્ધિના સંકેતો આપે છે અને તેથી જ્યારે પણ ઘરમાં કોઈ બિલાડી દેખાય છે ત્યારે તેને દૂધ અથવા રોટલી આપો, કારણ કે માતા લક્ષ્મી આથી પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મી ઘરમાં જ સ્થાન બનાવી લે છે. જો તમે કોઈ શુભ કાર્ય માટે સાંજે ઘરની બહાર જાઓ છો અને તમે અચાનક કોઈ દૂધવાળાને મળો છો અને જો દૂધવાળો હાથમાં ડોલ પકડે છે તો તે તમારા માટે ચોક્કસ શુભ સંકેત છે અને ખરેખર દૂધ એ સમૃદ્ધિની નિશાની છે અને તેના કારણે લક્ષ્મી માતા ઘરમાં રહે છે અને પૈસાની પણ કમી રહેતી નથી.